Green Card માટે જોવી પડશે તેર વર્ષની રાહ, ખાલી એટલે કેમ કે તમારો જન્મ ભારતમાં થયો છે. આ યુએસ ગ્રીન કાર્ડ સિસ્ટમમાં રૂલ્સને લીધે ઊભી થયેલી રિયલ ટાઈમલાઈન છે. આપણે જોઈશું કે ગ્રીન કાર્ડ પ્રોસેસિંગ ટાઈમ અને વિઝા બેકલોગમાં ફરક શું છે, બર્થ પ્લેસ કેમ વેટ નક્કી કરે છે, પર કન્ટ્રી કેપ કેવી રીતે કામ કરે છે, ઇન્ડિયન એપ્લિકન્ટ્સ માટે કરંટ લાઇન શું કહે છે અને સૌથી જરૂરી કે ઇન્ડિયન પ્રોફેશનલ્સ અને ફેમિલીઝના લીગલ રાઇટ્સ, પ્રેક્ટિકલ ઓપ્શન્સ અને સાવધાનીઓ શું છે. તો ચલો, ફટાફટ વિડીયોને સ્ટાર્ટ કરી લઈએ. તો યુએસ ઇમિગ્રેશન સિસ્ટમમાં સૌથી મોટી કન્ફ્યુઝન એ જ છે કે લોકો પ્રોસેસિંગ ટાઈમ અને બેકલોગને એક જ વસ્તુ સમજી લે છે. યુએસ ગવર્મેન્ટનો પ્રોસેસિંગ ટાઈમ ખાલી એ કહે છે કે એપ્લિકેશન ફાઇલ થયા પછી પેપર વર્કને ક્લિયર થવામાં કેટલો સમય લાગશે, જેમ I one forty immigrant petition, I four eighty five adjustment of status કે પછી એમ્બેસી પ્રોસેસિંગ. આ ટાઈમલાઈન કેટલાક મહિનાઓથી લઈને એકથી બે વર્ષ સુધી રહી શકે છે. પણ અસલી ડીલે એમાં નથી. અસલી ડીલે વિઝા બેકલોગમાં છે અને એ જ ઇન્ડિયન એપ્લિકન્ટ્સને દસકાઓ સુધીની લાંબી લાઇનમાં ઊભા રાખે છે. યુએસ લો પ્રમાણે દર વર્ષે લિમિટેડ ગ્રીન કાર્ડ ડિક્લેર થાય છે અને એમાં દરેક કન્ટ્રી માટે લગભગ સેવન પર્સન્ટની કેપ છે. આ રૂલ ઇમિગ્રેશન એન્ડ નેશનાલિટી ફ્રેમવર્કમાં આવે છે. જ્યારે કોઈ દેશથી ડિમાન્ડ બહુ વધારે હોય, જેમ કે ભારત, તો જે લાઇન છે એ બહુ લાંબી થઈ જાય છે. આ જ રીઝન છે કે કેટલાય ઇન્ડિયન એપ્લિકન્ટ ચાહે હાઈલી સ્કિલ્ડ હોય કે પછી નેશનલ ઇન્ટરેસ્ટ કેટેગરીમાં અપ્રુવડ હોય, છતાં પણ તરત ગ્રીન કાર્ડ નથી લઈ શકતા. યુએસ ઇમિગ્રેશન એટર્ની બ્રેડ બર્નસ્ટીને આ ગેપને જ હાઇલાઇટ કરતા કહ્યું કે જો કોઈ ઇન્ડિયન પ્રોફેશનલ નેશનલ ઇન્ટરેસ્ટ કેટેગરીમાં અપ્રૂવ થઈ પણ જાય, તો પણ એને ગ્રીન કાર્ડ લેવામાં તેર વર્ષ કે એનાથી વધારેનો સમય લાગી શકે છે. એનો અર્થ એ છે કે પેપર વર્ક ફાસ્ટ થઈ શકે છે, પણ વિઝા અવેલેબિલિટી સ્લો છે અને સિસ્ટમ પ્રાયોરિટી ડેટ પ્રમાણે જ ચાલે છે, મેરિટ કે અર્જન્સીના હિસાબથી નહીં. આ જે આખી સિસ્ટમ છે લાઇનવાળી, એ monthly visa bulletin through manage થાય છે, જેને U S Department of State declare કરે છે. એમાં ફાઇનલ એક્શન ડેટ્સ અને ફાઇલિંગ ડેટ્સ કહેવામાં આવે છે, એટલે કયો એપ્લિકન્ટ એકચ્યુઅલ ગ્રીન કાર્ડ લઈ શકે છે અને કયો એપ્લિકન્ટ ખાલી પેપર વર્ક સબમિટ કરી શકે છે. ઇન્ડિયન ઈબી ટુ અને ઈબી થ્રી કેટેગરીઝમાં ડેટ્સ કેટલાય વર્ષ પાછળ ચાલી રહી છે, જેનો અર્થ છે ડિમાન્ડ સપ્લાય કરતાં બહુ વધારે છે. લીગલ એંગલથી જોઈએ તો system United State Citizenship and Immigration Service એટલે કે યુએસસીઆઈએસ અને ઇમિગ્રેશન એન્ડ નેશનાલિટી રૂલ્સ હેઠળ ઓપરેટ થાય છે. લો ક્લિયર કહે છે કે કોટા ક્રોસ થવા પર ઓવર સબસ્ક્રિપ્શન થાય તો પ્રાયોરિટી ડેટથી એલોકેશન થશે.
હવે ઇન્ડિયન એપ્લિકન્ટ્સના સ્પાઉસીસ અને ચિલ્ડ્રન પણ એજ કેપમાં કાઉન્ટ થાય છે, જેનાથી લાઇન હજુ લાંબી થઈ જાય છે. એ ફ્રસ્ટ્રેટિંગ જરૂરથી છે, પણ લીગલી સ્ટ્રક્ચર્ડ પ્રોસેસ છે અને એમાં transparency visa bulletin through maintain થાય છે. કમ્પેરિઝન સમજવી એ જરૂરી છે. હવે જેમ કે ફોર એક્ઝામ્પલ, ફિલિપિન્સના એપ્લિકન્ટ્સ પણ E B three backlog face કરે છે, જ્યારે કે યુએ યુકે જેવા લો ડિમાન્ડ કન્ટ્રીઝના એપ્લિકન્ટ્સ કમ્પેરેટિવલી જલ્દી ગ્રીન કાર્ડ લઈ શકે છે. ઇન્ડિયન એપ્લિકન્ટ્સ માટે એ જ ટેકઅવે છે કે બર્થપ્લેસ રૂલ સિસ્ટમનો કોર હિસ્સો છે. એને બાયપાસ ના કરી શકાય, પણ સમજીને સ્ટ્રેટેજિકલ જરૂરથી બનાવી શકાય. હવે સવાલ પ્રેક્ટિકલ છે કે ભાઈ, ઇન્ડિયન એપ્લિકન્ટ શું કરી શકે છે? તો જુઓ, પહેલી પ્રાયોરિટી ડેટ અવેરનેસ બહુ જરૂરી છે. વિઝા બુલેટિનને રેગ્યુલરલી ચેક કરવું, ટ્રેક કરવું એક લીગલ એડવાન્ટેજ છે. બીજું કે category planning, E B one eligibility explore કરવી, જોબ રોલ અપગ્રેડ કરવો કે એમ્પ્લોયર સ્પોન્સરશિપ સ્ટ્રેટેજીને મજબૂત કરવી એ ટાઈમલાઈન પર અસર પાડી શકે છે. ત્રીજું કે ડોક્યુમેન્ટેશન એક્યુરસી બહુ ક્રિટિકલ છે. કોઈ પણ મિસમેચથી કેસ ડિલે કે પછી ડિનાયલ થઈ શકે છે. ચોથું કે લોફુલ સ્ટેટસ મેન્ટેન કરવું બહુ જરૂરી છે. જો બેકલોગ લાંબુ હોય તો વર્ક ઓથોરાઇઝેશન, એક્સટેન્શન્સ અને કમ્પ્લાયન્સ ટાઈમલી થવા બહુ ઇમ્પોર્ટન્ટ છે. ઇન્ડિયન પ્રોફેશનલ્સના રાઇટ્સ પણ સમજવા બહુ જ જરૂરી છે. બેકલોગ દરમિયાન approved petition holder status continuity maintain કરી શકે છે, ડિપેન્ડન્ટ બેનિફિટ્સ લઈ શકે છે અને લીગલ વર્ક ઓથોરાઇઝેશનના રસ્તા પણ ખુલ્લા રહી શકે છે. શરત એટલી જ કે ભાઈ, ફાઇલિંગ બરાબર હોય. લો બેકલોગને ઇલીગલ નથી માનતો, એ કોટા મેનેજમેન્ટનો જ હિસ્સો છે. એટલે પેશન્સની સાથે કમ્પ્લાયન્સ જ સ્ટ્રોંગેસ્ટ શીલ્ડ છે. ત્યારે જો વિડીયો પસંદ આવ્યો હોય અને હેલ્પફુલ રહ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આવા જ વિડીયોઝ જોતા રહેવા માટે ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો Urban Gujarati.